શુક્રવારી બજારમાં બકરા વેચવા ઉભેલા યુવક પર હુમલો કરી માથાભારે ઈસમો બકરા લૂંટી ગયા હતા. VADODARA કારેલીબાગ કાસમ આલા બ્રિજ ભરાતા શુક્રવારી બજારમાં બકરાના વેચાણ માટે ઊભા રહેલા યુવકને ઢોરમાર મારીને ચાર જણા રૂપિયા ત્રીસ હજાર સહિત બે બકરા લૂંટીને લઈ ગયાના બનાવ અંગે વિસ્તારમાં ચકચાર જાગી છે. આજે શુક્રવાર હોવાથી આજે એક યુવક ચૌદ બકરા લઈને રોકડી કરવા આજે સવારે આવ્યો હતો. તે દરમિયાન થોડી જ વારમાં ધસી આવેલા ચાર જણાએ અહીંયા ઊભા રહેવું હોય અને બકરા વેચવા હોય તો ભાડું આપવું પડશે તેમ જણાવ્યું હતું. જેથી યુવકે અન્ય બકરાવાળા પણ ઊભા હોવાનું જણાવી દીધું હતું. અગાઉ બે બકરાના વેચાણના રૂપિયા ત્રીસ હજાર યુવકના ખિસ્સામાં હતા, જેથી ચારેય જણાએ યુવકની ધોલાઈ શરૂ કરી તેના ખિસ્સામાંથી નાણાં કાઢી લીધા હતા અને ગભરાયેલા યુવકે તમામ બકરા છોડી ભાગવાનું શરૂ કર્યું હતું. જેથી બે બકરા અને નાણાં લૂંટીને ચારેય જણા ભાગી ગયા હોવાનું ઈજાગ્રસ્ત યુવકે સયાજી હોસ્પિટલમાં સારવાર દરમિયાન સમગ્ર બનાવ સંદર્ભે જણાવ્યું હતું.
ખાતે રહું છું
હા, બોલો.
અને મારા ભાઈ લોકો સવારે હાદીખાન બકરા મંડીમાં બકરા વેચવા ગયા હતા. ત્યાં રહેતા ઈસમોએ એમને કીધું કે અહીં બકરા વેચવાના નહીં અને અહીંથી બકરા હટાવી લે એમ કરીને એમના જોડે ઝઘડો કર્યો. ત્રીસ હજાર રૂપિયા લઈ લીધા અને બે બકરા તે એમ બકરા લઈને ગયા હતા ને એમાંથી બી બે બકરા ગાયબ કરી લીધા હતા અને હા, લૂંટી લીધા છે.
કેટલા પૈસા લૂંટ્યા છે અને બે બકરા બી લઈ ગયા?
ત્રીસ હજાર રૂપિયા હતા. હા, પછી એમનો મારા ઉપર ફોન આવ્યો, મેં ત્યાં પહોંચ્યો. એમને કીધું કે ભાઈ, કેમ પેલા છોકરાને માર્યો, કેમ ઝઘડો કરો છો તમે લોકો? તો એમનો એમ એમના પપ્પા જોડે વાત કરતો હતો, એમાં એમનો છોકરો છે, છ છોકરા છે, એમાંથી બે છોકરા એને શું છે ગાળાગાળી કરવા લાગ્યા મારા જોડે અને અમારા જોડે હોકી ફટ બેઝબોલના ફટકા લઈને બેલ્ટને એનાથી અમારા ઉપર હુમલો કરવા લાગ્યા અને એ દરમિયાન મારા ખિસ્સામાંથી સાડા અગિયાર હજાર રૂપિયા નીકાળી લીધા હતા.
કેટલા લોકોને વાગ્યું? કેટલા લોકોને?
ચાર લોકોને વાગેલું છે.
શું નામ છે એ લોકોનું?
એકનો જે અસમત અલી છે, અનવરભાઈ છે, મારું નામ અમનભાઈ છે અને મારું નામ રાજા છે.
મારવાવાળો કોણ છે?
તો એના રહેવાસીઓ છે કાસિમભાઈ, લાલાભાઈ કરીને હતા, પછી કાજુભાઈ, અજ્જુભાઈ, એ લોકો હતા ત્યાંના બધા.
પોલીસ ફરિયાદ કર્યું?
પોલીસ ફરિયાદ માટે અમે અહીં આવ્યા છીએ એસએસજી હોસ્પિટલ. એસએસજી હોસ્પિટલમાં હમણાં સારવાર લઈને પછી જે તે પોલીસ સ્ટેશન લાગશે ત્યાં એફઆઈઆર નોંધાવવા જઈશું.
શું નામ તમારું?
આમિર ખાન, આમિર ઉર્ફે.